VADODARA શહેરના ગોરવા વિસ્તારમાં મધુનગર બ્રિજની બાજુમાં આવેલ ટીપી 55ના 18 મીટર રોડ લાઇન ઉપર આવેલા આશરે 37 જેટલા કાચા પાકા મકાનો ઉપર દબાણ શાખા દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ હતી. VADODARA શહેરના વહીવટી વોર્ડ નંબર 8 હેઠળ આવેલ આ જગ્યાએ રોડ લાઇનમાં આવતા આ મકાનોને દૂર કરવાની કામગીરી બુધવારે શરૂ કરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન દબાણ શાખાની ટીમ સાથે ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, ફાયર બ્રિગેડ તેમજ એમજીવીસીએલની ટીમ ઉપસ્થિત રહી હતી. સ્થળ ઉપર સુરક્ષા પૂરતી વ્યવસ્થા સાથે દબાણ દૂર કરવાની કામગીરી સુચારુ રીતે પૂર્ણ કરવામાં આવી હતી. કાર્ય દરમિયાન દબાણ અધિકારી ચિરાગભાઈ શાહ, ટીડીઓ તથા દબાણ શાખાના રાજેશભાઈ મેકવાન હાજર રહ્યા હતા. ચિરાગ શાહે મીડિયા સમક્ષ માહિતી આપતા જણાવ્યું હતું કે રોડ લાઇનમાં આવતા મકાનો અંગે અગાઉ નોટિસો આપવામાં આવી હતી અને નિયમિત પ્રક્રિયા બાદ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. VADODARA શહેરના વિકાસની યોજનાઓને ધ્યાનમાં રાખીને પાલિકા દ્વારા આ પ્રકારની કાર્યવાહી આગળ પણ ચાલુ રહેશે તેમ જણાવ્યું હતું.